નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓધવપુરા યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી. શ્રીજીના આગમનનો ખર્ચ બચાવીને Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયું હોય તેવામાં જે વિધવા મહિલાઓના માટે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. ગંગા સ્વરૂપ બહેનોને પૂરની પરિસ્થિતિમાં તેમના ઘરમાં ઘરવખરી સામાન નાશ થયો હતો, જેનું ઓધવપુરા યુવક મંડળ દ્વારા સહયોગ કરવામાં આવ્યો. ગાદલા, અનાજની કીટ વિતરણ કરવામાં આવ્યું.
અમારા આપણે જે Vadodara ઓધવપુરા યુવક મંડળ અમારું જે છે એ આ વખતે આગમન મોકૂફ રાખ્યું છે. એનું કારણ એક જ છે કે જે Vadodara ની અંદર જે પૂરની પૂરગ્રસ્ત લોકોએ જે પણ લોકોના ઘરમાં નુકસાન થયું છે મોટા પાયે, એ બધા લોકોને અમે સર્વે જાતે કર્યું છે. અને અમારે ઓધવપુરા યુવક મંડળ દ્વારા એક વિચાર કર્યો કે એ લોકોને આપણે અનાજની કીટ આપીએ, ગાદલા આપીએ, ઓશિંગા આપીએ, જેથી કરીને એ લોકોને ઘરમાં થોડી નાની મોટી મદદ મળી જાય. તો એ આ કાર્યક્રમ આજે રાખ્યો છે, જેના અલગ અલગ વિસ્તારો છે, અકોટા છે કે આપણે બધા જે પણ શ્રમ વિસ્તારના જે લોકો છે, જે વિધવા મહિલાઓ છે, એવું નથી કે પાણી ભરાય એટલે જે વિધવા મહિલા છે જેનો કોઈ સહારો જ નથી, એવા તમામ મહિલાઓ જે છે શ્રમ વિસ્તારમાં જેના ઘર તૂટી ગયા છે, પાણી ભરાઈ ગયેલા હતા, એવા તમામને અમારા ઓધવપુરા યુવક મંડળ દ્વારા આજ રોજ ગાદલા અને અનાજની કીટોનું વિતરણ કરવામાં આવે છે.